હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોનું આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ચેનાજી ઠાકોરના ત્યાં, જે કે એ એરંડાની ખેતી કરે છે અને બધાનું કહેવું એવું છે કે સૌથી વધારે એરંડાનું ઉત્પાદન લે છે અને એરંડાની ખેતી પણ બહુ સારી હોય છે ચેનાજીની. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે તમને જોવા મળતું હશે કે ચેનાજીના જે આ એરંડા તમને જોવા મળી રહ્યા છે, બહુ સારા એરંડા છે અને અત્યારે પણ મને પણ જોવા મળ્યા છે કે બહુ સરસ એરંડાની ખેતી જોવા મળી રહી છે. તો ચાલો મિત્રો, આપણે હવે જોઈશું ચેનાજી ઠાકોરના જે એરંડા છે તે અને ચારે બાજુ નજર પણ નાખીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો જે તમને એરંડા જોવા મળી રહ્યા હશે કે જોરદાર એરંડા છે. એરંડાનો વિકાસ પણ બહુ સારો છે અને એરંડાની હાઈટ પણ બહુ સારી છે અને એરંડો ડાલે પણ ખૂબ જ પડ્યો છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ચેનાજી સાથે, એમની મુલાકાત લેશું અને એમને આપણે પૂછીશું કે તમે કયા ખાતરનો યુઝ કરો છો અને કેવી રીતે કરો છો અને મિત્રો કયું ખાતર વાપરો છો, એના કારણે તમારા એરંડાની ખેતી આવી થાય છે અને આટલી સરસ ઉત્પાદન તમે લઈ રહ્યા છો. તો મિત્રો, આપણે હવે ચેનાજી પાસે જઈશું અને એમને કહેવાનું છે કે જે જે તમે ખાતરનો ઉપયોગ કરતા હોય એ અમને જણાવો, અમને કહો, કારણ કે અમે પણ એકવાર યુઝ કરીએ, ચેક કરીએ અને અમને કેવું રિઝલ્ટ મળે છે પછી અમે પણ બીજા ખેડૂત મિત્રોને જણાવીશું અને બીજા ખેડૂત મિત્રો શું કહેવા માગે છે એટલા માટે. તો મિત્રો, તમે જોયું કે આ જે એરંડા છે બહુ સારા એરંડા છે. એરંડાની અંદર માળો પણ ખૂબ જ સારી છે અને લાંબી લાંબી માળો છે, માળો પણ બહુ સારી ભરાઈ છે. તો મિત્રો, હવે ચેનાજી ઠાકોર કયા ખાતરનો ઉપયોગ કરે છે, કયા ટાઈમે એરંડાનું વાવેતર કરે છે અને કેટલા સમયે એરંડો ઉતારે છે અને કેટલા સમયે એરંડાને પાણી આપે છે અને બીજું કે એરંડાની અંદર બીજું કંઈ નવું શું નાખે છે એ પૂછવાનું છે અને એની વાત આપણે આગળ કરવાની છે. તો ચાલો મિત્રો, ફાઇનલ આપણે આવી જ ગયા છીએ એમના ખેતરની અંદર, એમના ઘરે, તો એમની મુલાકાત પણ લેશું અને એમને પણ આપણે પૂછીશું. તો મિત્રો, બીજું તો ઠીક છે, પણ જે કે ચેનાજીને આપણે મુલાકાત કરીને જ આવ્યા છીએ, એમની એમનું પરમિશન લઈને આવ્યા છીએ કે અમે તમારા એરંડાની જે ખેતી તમે કરેલી છે એનો વીડિયો અમે બનાવીએ છીએ. તો મિત્રો, એમને આપણે જે પૂછ્યું હતું તો એમને વાત આપણને કરી છે કે ઓની અંદર આ એરંડાની અંદર પહેલાં તો કે અમે જ્યારે ખેતી અમારે કરવાની જ હતી, એરંડાનું વાવેતર જ્યારે કરવાનું હતું ત્યારે અમે પહેલાં તો કે પલાવું માર્યું હતું, એટલે જમીન ઉલટી ફૂલટી કરી હતી અને પછી એની અંદર કલટીથી એક બે વાર ફેદાઈ ખેડ અને પછી આપણે એરંડાનું બીજ રોપ્યા છે અને પછી એની અંદર ડીએપી ખાતર પણ આપ્યું છે અને એની અંદર જે કે આપણે એવા નવા ઘણા બધા ખાતરો માર્કેટમાં આવે છે, એવું જે સેમ ટુ સેમ ખાતર છે, જે ગૌઅસ્ત્ર ખાતર છે, જે ભુવાસ્ત્ર ખાતર બંને મિક્સમાં કરી અને ડીએપીની સાથે જમીનની અંદર મિની ટ્રેક્ટરથી પહેરી દેવામાં આવ્યું છે અને ઓમાં લિમિટમાં જ યુરિયા પણ નાખવામાં આવ્યું છે. તો મિત્રો, આવી રીતે તમે જોઈ શકો છો, એરંડાની બહુ સારી ખેતી છે, એરંડાનું ઉત્પાદન પણ સારું છે અને એરંડો એમને એવું કહી રહ્યા છે કે એરંડા અમે એકવાર વેણ્યા છે, એ પણ હું તમને ઢગલો બતાવીશ, કારણ કે એરંડાનો ઉતાર પણ બહુ સારો મળ્યો છે. તો તમે જોયું કે આવી રીતે ખેતી કરવાથી પણ ખેડૂતોને સારો ફાયદો અને સારી આવક પણ મળતી હોય છે. તો તમે જોઈ શકો છો દોસ્તો. તો દોસ્તો, આવી રીતે કે બીજું કે જે આ એરંડાની ખેતી પણ બહુ સારી અને અષાઢી કરવામાં આવી છે. તમે જુઓ કે આની અંદર માળો પણ ખૂબ છે. આનું જે રિઝલ્ટ તમને અત્યારે જોવા મળે છે તમારી સામે, બહુ સારું રિઝલ્ટ છે, એની આવક પણ સારી છે. તો મિત્રો, આપણે પણ એકવાર આ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ અને આ કેવી રીતે કરે છે એનો અખતરો પણ આપણે કરવો જોઈએ. તો મિત્રો, આ ચેનાજીની ખેતીવાડી વિશે તમને કેવું લાગ્યું? સારો લાગ્યું હોય તો કોમેન્ટમાં જણાવવાનું ના ભૂલતા અને તમે પણ ખેડૂત મિત્રો જ છો તો અમારો આ વિડીયો હંમેશા તમને મળતો રહે એટલા માટે અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, કે જેથી કરીને સૌથી પહેલાં અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને કોમેન્ટમાં જણાવજો કે જય ભારતમાં, અને મિત્રો વિડીયોની અંદર કોમેન્ટ જરૂરથી કરજો મારા ખેડૂત મિત્રો. તો ચાલો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું.